નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ જય જય ગરવી ગુજરાતની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન છે. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, પાંચમા ધોરણ ધોરણ છના સ્વ અધ્યયન પોથીના દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અથવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક પણ આપેલી છે. પીડીએફ માટેની પણ લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી પીડીએફ પણ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ છ વિષય ગુજરાતીની સ્વ અધ્યયન પોથીનો પાઠ નંબર પાંચ જય જય ગરવી ગુજરાત. પ્રશ્ન એક, કાવ્યમાં આવતા સરખા પ્રાસવાળા શબ્દ લખો. રાત, પ્રભાત, સાક્ષાત, ગુજરાત, સાગર, જયકર, માત, રાત. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન નંબર બે છે, ઉદાહરણ મુજબ આપેલા શબ્દનો પ્રથમ અક્ષર બદલી અન્ય બે શબ્દ બનાવો અને બંને શબ્દના ઉપયોગથી વાક્ય બનાવો. તો ઓટલો, ચોટલો તો ઓટલો ને ગોટલો. ઓટલા પર કેરીનો ગોટલો પડ્યો છે. ઝઘડો, ઘડો અને વંડો. વંડા પર માટીનો ઘડો પડ્યો છે. ત્યાર પછી બિંદુ, હિન્દુ અને સિંધુ. સિંધુ નદીના કિનારે હિન્દુ સંસ્કૃતિ પાંગરી છે. ઠંડી, મંડી અને ગંદી. સબ્જી મંડીમાં ગંદી વાસ આવતી હતી. ત્યાર પછી આગળ વધીએ તો પ્રશ્ન ત્રણ આવે છે, ઉદાહરણ મુજબ વિભાગ અ અને વિભાગ બ ના શબ્દોને જોડી વાક્ય બનાવો. તો પર્વત તો ઊંચો, સ્વેટર તો ગરમ, અક્ષર તો મરોડદાર, દફતર તો પુસ્તક, ઝવેરાત તો કિંમતી, કૂતરો તો વફાદાર. હવે આપણે એના વાક્ય બનાવીએ. હિમાલય ઊંચો પર્વત છે, શિયાળામાં ગરમ સ્વેટર પહેરવું જોઈએ, તેના અક્ષર મરોડદાર છે, કૂતરો વફાદાર પ્રાણી છે, ઝવેરાત કિંમતી હોય છે, પુસ્તકો દફતરમાં પડ્યા છે. આ રીતના જોડકા જોડીને આપણે વાક્યો બનાવ્યા. ત્યાર પછી પ્રશ્ન ચાર આવે છે, નીચેના વાક્યોમાંના ખોટા શબ્દ છેકી નાખો. તો અહીંયા જીવન શબ્દ છેકી નાખવાનો છે, અહીંયા અંબા માતા શબ્દ ચેકવાનો છે, પૂર્વ દિશા ચેકવાનો છે અને જીવનની, તો આ ખોટા શબ્દ આપણે છેકી નાખ્યા છે. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના વાક્યોના ભાવ દર્શાવતી પંક્તિઓ લખો. તો પેલું, કવિ ગુજરાતના ગૌરવને બિરદાવે છે. પછી જય જય ગરવી ગુજરાત. બીજું છે, સૂર્યોદય વખતે પ્રકાશના કિરણો ગુજરાતથી કિરણોથી ગુજરાત ઝગમગે છે. દીપે અરુણ પ્રભાત ધ્વજ પ્રકાશે જળજળ કસુંબી. ત્યાર પછી ગુજરાત પોતાના સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવાડે છે. તું ભણવ ભણવ નિજ સંતથી સહુને પ્રેમ ભક્તિની રીત. ત્યાર પછી ચોથું છે, ગુજરાતના વીરોએ યુદ્ધ દ્વારા પોતાની શક્તિ દર્શાવી છે. પર્વત પરથી વીર પૂર્વજ દે આશીષ જય જયકાર.
ત્યાર પછી પ્રશ્ન છ, નીચેની કાવ્ય પંક્તિ સમજાવો. ઉત્તરમાં અંબા માત, પૂર્વમાં કાળી માત છે, દક્ષિણ દિશમાં કરંત રક્ષા કુંતેશ્વર મહાદેવ. આ કાવ્ય પંક્તિઓમાં ગુજરાતની ભૌગોલિક અને ધાર્મિક સુરક્ષાનું વર્ણન કરવામાં આવ્યું છે. આ પંક્તિઓ દર્શાવે છે ગુજરાતની ઉત્તર દિશામાં અંબા માતા, પૂર્વ દિશામાં કાળી માતા અને દક્ષિણ દિશામાં કુંતેશ્વર મહાદેવ ગુજરાતની રક્ષા કરી રહ્યા છે, જે ગુજરાતને દેવી દેવતાની કૃપાથી સુરક્ષિત રાખે છે એવો ભાવ રજૂ કરે છે. ત્યાર પછી પ્રશ્ન સાત, ગુજરાતનું ગૌરવ દર્શાવતું ગીત મેળવીને લખો. તો મિત્રો, અહીં આપણે ગીત લખ્યું છે, ગુજરાતનું ગૌરવ દર્શાવતું ગીત. આ રીતનું છે ગીત આખું. ત્યાર પછી આ કડી છે. ત્યાર પછી આગળ વધીએ તો કાવ્યના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. તો અહીંયા કાવ્ય આપ્યું છે, જય સોમનાથ, જય દ્વારકેશ, જય બોલો વિશ્વના નાથની, સુવર્ણ અક્ષરે લખશે કવિઓ યશગાથા ગુજરાતની. તો આ ગીત છે. આ ગીત મિત્રો અહીંયા બહુ સરસ મજાનું ગીત આપ્યું છે. આ ગીતના આધારે આપણે પ્રશ્નના જવાબ લખવાના છે. એમાં પહેલું, કાવ્યના આરંભે કોની કોની જય બોલવામાં આવે છે? કાવ્યના આરંભે સોમનાથ, દ્વારકેશ અને વિશ્વના નાથની જય બોલવામાં આવી છે. બીજું, કાવ્યમાં કોના મૈત્રીભાવ વિશે ગાન કરવામાં આવ્યું છે? કાવ્યમાં કૃષ્ણ અને સુદામાના મૈત્રીભાવનું ગાન કરવામાં આવ્યું છે. કવિઓ ગુજરાતની યશગાથા કેવી રીતે લખશે? કવિઓ ગુજરાતની યશગાથા સુવર્ણ અક્ષરે લખશે. ત્યાર પછી ચોથું, ગુજરાતીઓ સાથી દુનિયાભરમાં જાણીતા છે. ગુજરાતીઓ દુનિયાભરમાં ખૂણે ખૂણે વ્યાપાર કરે છે, આથી જાણીતા છે. ત્યાર પછી પ્રશ્ન નવ છે, પ્રશ્નોના ઉત્તર લખો. એમાં પેલું, કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દો વારંવાર વપરાયા છે એ શું બતાવે છે? કાવ્યમાં જય જય ગરવી ગુજરાત શબ્દ વારંવાર વપરાયો છે તે ગુજરાતની ભવ્યતા અને ગૌરવની ઝાંખી કરાવે છે. ત્યાર પછી કાવ્યમાં દર્શાવેલ તીર્થ સ્થળો સિવાય ગુજરાતના અન્ય જાણીતા તીર્થ સ્થળો જણાવો. ગુજરાતમાં શારદાપીઠ, નાગેશ્વર, અંબાજી, ગિરનાર, દાતાર, દ્વારકા, હરસિદ્ધિ મંદિર, વૈષ્ણોદેવી, પલ્લી વગેરે જેવા ઘણા બધા તીર્થ સ્થળો આવેલા છે. ત્રીજું, આ કાવ્યમાં ગુજરાતની કઈ કઈ નદીઓનો ઉલ્લેખ થયો છે? આ કાવ્યમાં ગુજરાતની સમૃદ્ધિ વધારનારી નદી તાપી, નર્મદા, મહી જેવી ઘણી બધી નદીઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યાર પછી ચોથું, આ કાવ્યમાં ગુજરાતના કયા કયા મહાન રાજા અને રાજધાનીની વાત કરવામાં આવી છે? આ કાવ્યમાં અણહિલવાડ પાટણ અણહિલવાડ પાટણની તથા ત્યાંના રાજા સિદ્ધરાજ જયસિંહની વાત કરવામાં આવી છે. પાંચમું, ગુજરાતના ગૌરવમાં વીર પુરુષોનો સો ફાળો છે. ગુજરાતના વીર પુરુષોનો પોતાના લોહીના રંગ થકી એટલે કે પોતાના પ્રાણોની આહુતિ આપી ગુજરાતની આ ભૂમિનો રંગ સિંચ્યો છે. ગુજરાતની ભૂમિને ગૌરવવંતી તથા ભવ્ય બનાવી છે.
તો મિત્રો, આ તો આપણું ધોરણ છ વિષય ગુજરાતીની સ્વાધ્યયન પોથીના પાઠ નંબર પાંચનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો.